Ahmedabad સહિત પ્રદેશના અનેક શહેરોમાં કોરોનાના કેસમાં વધારો જોવા મળી રહ્યો છે, ત્યારે અમદાવાદ મેડિકલ એસોસિએશનના પ્રમુખ ધીરેન મહેતાએ જણાવ્યું કે વર્તમાન સમયમાં કોરોનાના જે નવા મામલા સામે આવ્યા છે એ ઓમિક્રોનના વેરિયન્ટના છે. મોટાભાગના લોકોએ વેક્સિન લીધી છે, તેના કારણે હર્ડ ઇમ્યુનિટી વિકસિત થઈ છે. લોકોએ બિનજરૂરી રીતે ગભરાવાની જરૂર નથી. જો બાળકોને થાય તો નિમોનિયા થઈ શકે છે. આ સાથે વૃદ્ધ વ્યક્તિઓને પણ સાવધાન રહેવાની જરૂર હોવાનું તબીબો દ્વારા કહેવાઈ રહ્યું છે. જો શંકાસ્પદ લક્ષણ જણાય તો સાવચેત રહેવાની જરૂર છે. સરકારના માર્ગદર્શન હેઠળ એએમએ પણ તૈયારી કરી છે. બાળકો અને વડીલોને.
અત્યારે અમદાવાદના અને ઇન્ડિયામાં બી ઘણી ઘણી જગ્યાએ નવા કેસીસ જોવા મળ્યા છે અને આ કેસ ડરવા જેવા નથી હોતા, એકદમ માઇલ્ડ હોય છે. ખાસ કરીને ઓમિક્રોન જે ગઈ વખતે આવેલો એપિડેમિક વખતે, એ જ વાયરસનો સ્ટ્રેન છે, એટલે બહુ ગંભીર સ્વરૂપ પકડતો નથી. બીજી વસ્તુ એ કે અત્યારે વાઇડસ્પ્રેડ કોરોના થઈ ગયો ના કારણે મોટાભાગની લોકોને અને વેક્સિનના કારણે લગભગ મોટી વસ્તીમાં ઇમ્યુનિટી અથવા તો રોગ પ્રતિકારક શક્તિ ડેવલપ થઈ ચૂકેલી છે, એટલે એના માટે ખાસ કંઈ ડરવાની જરૂર નથી. જો ધ્યાન રાખવું જ હોય તો ક્રાઉડેડ એરિયા અથવા કોઈ મોટા મોટા ફંક્શન થતા હોય ત્યાં આગળ બને એટલું એકબીજાથી દૂરીનું અંતર રાખવું અને ખાવા પીવામાં ધ્યાન રાખવું.